નમસ્કાર. તો મિત્રો, તારીખ નવ આઠ બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય અને યુટ્યુબના માધ્યમથી મારી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે એકસો સત્તર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે નવસો ને છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર સાતસો રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ સત્તર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ફરી એકવાર સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે કોઈ પણ પ્રકારની વધઘટ જોવા નહોતી મળી. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર ચારસો પંચોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે પંચોતેર હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનું ચોરાણું હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ સુડતાલીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે દસ હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે બ્યાસી હજાર છસો ને અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ ત્રણ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે દસ લાખ તેત્રીસ હજાર છસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ફરી એકવાર વાત કરીએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર સાતસો ત્રેપન, આઠ ગ્રામનો ભાવ બાસઠ હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર પાંચસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પંચોતેર હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યું હતું. તો અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ દિવસે ને દિવસે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ થતી જણાઈ રહી છે, કારણ કે સતત એક ધારી બજાર છે તે વધી રહી છે અને છેલ્લા પાંચ છ દિવસથી બજારનું જે વલણ છે તે એક ધારું વધારા તરફી જોવા મળી રહ્યું છે અને વધારો પણ કોઈ નાનો એવો નહીં, સારો એવો વધારો એક ધારો જોવા મળી રહ્યો છે. મુખ્ય કારણ જે ટેરિફ રેટ ભારત ઉપર લગાડવામાં આવ્યો છે, પચાસ ટકા જેટલો તોતિંગ ટેરિફ રેટ લગાડવામાં આવ્યો છે, તો તેની સીધી અસર છે તે માર્કેટ ઉપર એક પ્રકારે નેગેટિવ અસર કરી રહી છે અને આની સીધી અસરના કારણે જ બજાર છે તે એકધારી બુસ્ટઅપ થઈ રહી છે. તો મિત્રો, હજી પણ ડોનાલ્ડ ટ્રમ્પ ગુસ્સે જોવા મળી રહ્યા છે અને હજી પણ અત્યારે જે ટેરિફ રેટ છે તેના કરતાં પણ વધુ ટેરિફ રેટ લગાવી શકે તેવી પણ શક્યતાઓને નકારી શકાય તેમ નથી. અને જો હજી આવું બનશે તો બજારમાં હજી પણ એક પ્રકારે તેજીનું વાવાઝોડું ફૂંકાય તે પ્રકારની શક્યતાઓને પણ નકારી ના શકાય. એટલે જો હજી ટેરિફ વધશે તો બજાર વધી શકે છે, પરંતુ જો કોઈ રાહતભર્યો નિર્ણય લે, ટેરિફ રેટમાં ઘટાડો થાય અને ડોલર સામે રૂપિયો છે તે મજબૂત થાય તો આ સંજોગોમાં બજાર છે તે તૂટી શકે છે. ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો આજે સત્યાસી રૂપિયા એકોતેર પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.